ફોટોગ્રાફી એક પ્રકારની કળા છે. આપણે દરેક પળોને જીવંત રાખી શકીએ છીએ. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આવેલ ફોરેસ્ટ્રી કોલેજ ખાતે નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી સર્ટિફિકેટ કોર્સના વિદ્યાર્થીઓના ફોટોગ્રાફી એક્ઝિબિશન યોજવામાં આવ્યો હતો. આ ચાર દિવસ ચાલનારા ફોટોગ્રાફી પ્રદર્શનને કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ એન પટેલ અને ડાંગ ડીસીએફ દિનેશ રબારીના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું.
ફોટોગ્રાફી એક પ્રકારની કળા છે. આપણે દરેક પળોને જીવંત રાખી શકીએ છીએ. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આવેલ ફોરેસ્ટ્રી કોલેજ ખાતે Nature and Wild Life Photography Certificate કોર્સના વિદ્યાર્થીઓના ફોટોગ્રાફી એક્ઝિબિશનમાં યોજવામાં આવ્યા હતા, જ્યાં ચાર દિવસ ચાલનારા ફોટોગ્રાફી પ્રદર્શનને કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ એન પટેલ અને ડાંગ ડીસીએફ દિનેશ રબારીના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં કૃષિના અભ્યાસક્રમ સાથે ફોરેસ્ટ્રી કોલેજ અને નેચર વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીના પણ વિશેષ અભ્યાસ કાર્યરત છે. નવસારી કૃષિ યુનિવર્સિટીએ ફોટોગ્રાફી વિસ્તારમાં પોતાનું કરિયર વિકસાવવા માટે છેલ્લા દસ વર્ષમાં બસો જેટલા ફોટોગ્રાફરોને પ્રોત્સાહિત કરી એક આગવી ઓળખ પ્રાપ્ત કરી છે. આ કોર્સમાં nature photography, wild product, textile સાથે sports, lighting, slow speed, wedding, birthday વગેરે સાથે લોકજીવન તથા પોતાના વિચારોને એક તસવીર મારફતે માહિતગાર કરવામાં આવે છે. નવસારીની કોલેજ ઓફ ફોરેસ્ટ્રીમાં ફોટોગ્રાફીના વિદ્યાર્થીઓએ જીવન અને જંગલ જીવન ઉપર કરેલી ફોટોગ્રાફીના પસંદગીના ફોટોનું પ્રદર્શન આજથી આરંભ થયો છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના ફોરેસ્ટ્રી કોલેજ ખાતે એક્ઝિબિશનમાં ફોટોગ્રાફ સાથે પ્રદર્શન તારીખ ચારથી સાત જાન્યુઆરી સુધી રહેશે. આ ફોટોગ્રાફ સાથે પ્રદર્શનમાં ઓગણીસ વિદ્યાર્થીઓના ફોટોગ્રાફની પ્રાથમિક તબક્કાની છણાવટની પ્રક્રિયા બાદ ચાલીસ ફોટોગ્રાફ્સની પસંદગી કરેલ છે. આ ઉપરાંત વિશ્વ પ્રસિદ્ધ ફોટોગ્રાફર હોલ્મીના બર્ફીલા પર્વતોના આહલાદક દસ ફોટોગ્રાફ સાથે કુલ પચાસ ફોટોગ્રાફ્સ મૂકવામાં આવ્યા છે. આ પ્રદર્શનમાં નેચરલ અને ક્રિએટિવિટી ફોટોગ્રાફ દરેક બાબતોને દર્શાવવામાં આવે છે. ફોટોગ્રાફરની કળા દ્વારા કુદરતના સંવર્ધન અને સંરક્ષણ વિષયક જાગૃતિના જે પ્રયાસોને કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે. પ્રદર્શનમાં રજૂ થયેલ ફોટોગ્રાફ્સમાં મુલાકાતીઓએ કુદરતે બનાવેલી દુનિયાના અનેક રંગો અને પાસાઓ જોવા મળેલ હતા. વન્યજીવો સાથે અદ્ભુત જૈવ વિવિધતા, માનવ લોકોનું જીવન સાથે વન્યજીવનની ચહલપહલ અને વિવિધ મિજાજની ઝાંખી ફોટોગ્રાફ્સ થકી રજૂ કરવામાં આવેલ. ચાર દિવસ ચાલનારા ફોટોગ્રાફી પ્રદર્શનમાં શુભારંભ દિને ફોરેસ્ટ્રી કોલેજના ડીન ડોક્ટર પી કે શ્રીવાસ્તવ, કૃષિ university director research doctor D R Alhawat, doctor Nikul Singh Chauhan, forestry કોલેજના પૂર્વ dean doctor N L Patel, nature અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કોર્સ નવસારીના director doctor Adil Kazi, photography course guide Neville Zaveri સાથે મહાનુભાવો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ફોરેસ્ટ્રી કોલેજમાંથી એક છેલ્લા દસ વર્ષથી એક ફોટોગ્રાફીનો કોર્સ શીખવવામાં આવે છે. આ કોર્સ નું આજે એક એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. મારી સાથે ડીએફઓ શ્રી રબારી સાહેબ, અમારા જૂના પ્રિન્સિપલ ડૉક્ટર એન એલ પટેલ સાહેબ, અમારા કોલેજના આચાર્ય શ્રીવાસ્તવ, આદિલ કાજી, નેવિલ ઝવેરી, આ બધા લોકો જેઓ ફોટોગ્રાફી સાથે પણ સંકળાયેલા છે એઓ આવ્યા છે. અને આ કોર્સ એક વર્ષ સુધી ચાલે છે. આ કોર્સમાં વિવિધ કેટેગરીના વિદ્યાર્થીઓ, એટલે કે કોઈ પણ કેટેગરી, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય કે કોઈ અન્ય જેને ફોટોગ્રાફીમાં શોખ છે, એ એક વર્ષ માટે આ કોર્સનું એને કોર્સ કરાવવામાં આવે છે અને સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. અને આખા વર્ષને અંતે એઓએ જુદી જુદી થીમ પર કલેક્ટ કરેલા જે ફોટો છે એ ફોટોનું એક વર્ષ દરમિયાન એક્ઝિબિશન રાખવામાં આવે છે. અને આ એક્ઝિબિશન ચાર દિવસ માટે રાખવામાં આવે છે અને ચાર દિવસ માટે કોઈ પણ ફોટોગ્રાફીના શોખીન લોકો એને માણી શકે છે અને એ થીમ સમજવા જેવી હોય છે. ફોટોગ્રાફરે કઈ થીમ પર એ ફોટોગ્રાફ લીધો છે અને એમાંથી શું સંદેશ આપવા માગે છે એની આખી વાત આ ફોટોગ્રાફીમાંથી હોય છે. એટલે ફોટોગ્રાફી ફક્ત એક ધંધાનો જ જરિયો નહીં, પણ એક પોતાના શોખને, પોતાના વિચારોને કેવી રીતે પ્રદર્શિત કરવા જોઈએ અને સમાજમાં એનો સંદેશો કેવી રીતે આપવો જોઈએ તે માટેનો આ એક ફોટોગ્રાફી દ્વારા અમારો પ્રયત્ન છે. અને અત્યાર સુધી દસ વર્ષમાં અમે એકસો ને ઓગણચાલીસ વિદ્યાર્થીઓ આ ફોટોગ્રાફીના કોર્સમાંથી એમને સર્ટિફિકેટ આપ્યા છે અને ખૂબ વ્યવસ્થિત રીતે આ ચલાવવામાં આવે છે. તો સૌને મારી વિનંતી છે કે આ ફોટોગ્રાફીના કોર્સની કોર્સ કરવાની પણ એક મજા માણવી જોઈએ. ધન્યવાદ.
મારું નામ મિતલ શેઠજી છે. હું મૂળ નવસારીની જ રહેવાસી છું અને આઈ એમ અ હોમ મેકર. એક વર્ષ પહેલાં મેં અહીંયા નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં ફોટોગ્રાફીનો સર્ટિફિકેટ કોર્સ ચાલે છે એ જોઈન કર્યો હતો. ત્યારે મને ખ્યાલ નહોતું કે અહીંયા ટેકનિકલી એટલું સાઉન્ડ નોલેજ આપવામાં આવે છે કે આજે મને એક્સપોઝર શું છે, ડેપ્થ ઓફ ફિલ્ડ શું છે અને ફોટોગ્રાફીના જુદા જુદા જોનર, જેમ કે સ્ટ્રીટ ફોટોગ્રાફી કહો, અમુક કમર્શિયલ જે ફોટોગ્રાફી થાય છે, વેડિંગ ફોટોગ્રાફી થાય છે, બધી એડવર્ટીઝમેન્ટ જે કરવામાં આવે છે તેનું નોલેજ આપવામાં આવે છે, પોર્ટ્રેટ ફોટોગ્રાફી, લેન્ડસ્કેપ અને આ બધામાં ફોટોગ્રાફીના જુદા જુદા ઇન્ટરનેશનલ લેવલ પર જે એક્ઝિબિશન્સ થાય છે તેને માટેની પણ સઘળી ડિટેલ તાલીમ આપવામાં આવે છે. તો ચોથી, પાંચમી, છઠ્ઠી અને સાતમી આ એક્ઝિબિશન અહીં પચાસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી છે, જે અહીં જ જેમણે નોલેજ લીધું છે એવા વિદ્યાર્થીઓ અને એક ખ્યાતનામ ફોટોગ્રાફરનું ફોટોગ્રાફ પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે. તો આપ ચોક્કસ પધારો.